Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા ખાતે બૌદ્ધ પૂર્ણિમા નિમિત્તે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. બૌદ્ધ પૂર્ણિમા નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, મોતીપુરા, સાબરકાંઠા બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓ તેમજ બાબા સાહેબ આંબેડકર વિચારધારાવાળાએ ત્રિશરણ અને પંચશીલ વંદના કરવામાં આવી હતી. રિપોર્ટર ગુરવંત બેરણા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.